પંચાયતના સરપંચની ચૂંટણીમાં ગડબડ થયાની આશંકા છે. હરીફ ઉમેદવાર અને સભ્યપદના ઉમેદવારે 3 દિવસના સીસીટીવી ફૂટેજ માંગતા રાજકીય ગરમાવો આવ્યો છે. 3 દિવસના સીસીટીવી ફૂટેજ માટે અરજી કરાઈ છે. વીરપુર ગ્રામ પંચાયતની સપ્તાહ પહેલા યોજાયેલી સામાન્ય ચૂંટણીમાં ગડબડ થયાની આશંકાના હારેલા સરપંચના પદના ઉમેદવાર અને સભ્યપદના ઉમેદવારે આશંકા વ્યક્ત કરી છે. આ અંગે તેઓએ ચૂંટણી અધિકારી પાસે 3 દિવસના સીસીટીવી ફૂટેજ માંગતી અરજી કરતા ગામમાં ભારે ચર્ચાનો વિષય બન્યો છે. વીરપુર ગ્રામ પંચાયતની ચૂંટણી લડેલા શેખ નીલોફર બાનીઓએ ચૂંટણી અધિકારી પાસે સરપંચની ચૂંટણી દરમિયાન મતપેટીઓ જે જગ્યાએ રાખેલી હતી તે જગ્યાએ આઈટીઆઈ કોલેજના 22 જૂનથી 24 જૂન સુધીના સીસીટીવી ફૂટેજની માંગણી કરી છે. તેમની સાથે સોની પારુલકુમાર, શેખ રાશિદભાઈ, બામણિયા સંદીપકુમાર તથા વણકર ગિરીશ કુમારે પણ આ દિવસના સીસીટીવી ફૂટેજ માંગ્યા હતા. આ અંગે રજૂઆત કરવા જણાવ્યું કે વીરપુર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ક્યાંક ગેરનીતિ થયાની શંકા છે. ઘણી જગ્યાએ મતો વધી ગયા છે, ક્યાંક ઓછા છે, તે અમે મામલતદારને આવેદન આપ્યું છે. અમારી માંગણી છે કે 22મી જૂનના રોજ ચૂંટણી પૂર્ણ થઈ ત્યારથી લઈને 24મી જૂન સુધીના સીસીટીવી ફૂટેજ આપવા માંગણી કરી છે. કોઈપણ ઉમેદવાર પરિણામ પહેલાં કહી શકતો નથી કે કેટલા મતો મળી શકશે, પરંતુ વિજેતા ઉમેદવારો બોલ્યા છે કે તે રીતે મતો નીકળ્યા છે, આથી અમને શંકા ઉપજી છે.
વીરપુર 2025ની અંદર ગ્રામ પંચાયતની ચૂંટણી મેં ઉમેદવારી કરેલી હતી. હવે અમને એવી શંકા છે કે આમાં કોઈ જગ્યાએ ગેરરીતિ થયેલી છે. મતો ઘણી જગ્યાએ વધી ગયા છે, ઘણી જગ્યાએ ઓછા બી છે. તો એ અમે મામલતદાર સાહેબના આવેદનપત્ર આપવા માટે અત્યારે પધારેલ છીએ.
તમારી માગણી શું છે?
અમારી માગણી એ છે કે અમને 22 તારીખે ચૂંટણી પૂરી થયા પછી 24 તારીખ સુધીના સીસીટીવી ફૂટેજ જોઈએ છે.
તમે કઈ રીતે કહી શકો આ રીતે ગેરરીત થઈ છે એમ?
એવું કારણ કે કેવું છે કે કોઈ બી ઉમેદવાર કે કોઈ બી નેતા એવું નથી કહી શકતો કે આ 100 મત લાવશે કે આ 200 લાવશે કે આ 50 લાવશે, બરાબર? અને એવું અમને લાગી રહ્યું છે કે એમને જે બોલ્યા છે એ પ્રમાણે મતો નીકળ્યા છે, એટલે અમને શંકા છે.
મહેશ ઠાકોર, Divyang News, Virpur, Mahisagar.